હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો કેમ છો તમે બધા? જો હું મસ્ત મજાની રેડી થઈ અને અમારી અત્યારે ફ્લાઇટ છે ગોવાથી ને રાજકોટ. તમે રાજકોટ જઈએ છે. અહીંયા પેટ્રોલ પંપ પેટ્રોલ પુરાવીએ છે ને આ જો ફાઇનલી એરપોર્ટ ઉપર પહોંચી ગયા છે અને આ જો બેગ લઈ છે. અમારી ગાડી જીજે 2000 વાળી અને હું ને રવિ હવે જાય છે. હાલ રો ઓય હાલ, આ જોઈ લો ફ્રેન્ડ્સ. તો હવે અમે જઈએ છે અંદર. ગાડી જાય નેક્સ્ટ ઝોન. Is Goa મોપાનું એરપોર્ટ છે. જો મસ્ત મસ્ત ડેકોરેશન કર્યું છે. ચાલો હાલ ચેક ઇન કરાવશું, સિક્યુરિટી કરાવશું ને પછી જાશું. જો ગાઈસ, જોઈ શકો તમે, ગેટમાં આવી ગયા ને લાઈનમાં ઊભા છે ફ્રેન્ડ્સ. અમે લાઈનમાં ઊભા છે. આ જોઈ લ્યો.
અક્કલ જ ન આવી એમાં.
કેટલું જલ્દી કર્યું ને તોય લેટ જ થઈ જાય. ગમે એટલું જલ્દી કરી, મસ્તી રહેવા દે ને તું, ગમે એટલું જલ્દી કરીએ ને તોય લેટ થઈ જાય. સો ગાઈઝ, હવે બેગ ડ્રોપ કરાવીએ છીએ. બેગ ડ્રોપ માટે પહોંચી ગયા છે ઓલ. તો હવે ફ્રેન્ડ્સ, બેગ ડ્રોપ કરાવીએ છે અમારે. આ જોઈ લે. એ તારું ધ્યાન ક્યાં છે? હે?
છોકરો હે ને એટલે.
ગાઈઝ, અમે લોકો ચેક ઇન કરાવીએ છીએ અને આ કરાવે છે અને હું ઊભી છું, ટાઈમ પાસ કરું છું. તમારો બેગ વહી ગઈ, હવે અમે હાવ નવરા, એક કલાક ફ્રી, આટા મારશું. સિક્યુરિટી ચેક માટે અમે જાય છે ઉપરના માળે ને આને જો ગાંડા જ ગમે, ગાંડા જ ગાંડા. સો ફ્રેન્ડ્સ, ચેક ઇન પણ થઈ ગયું છે, સિક્યુરિટી પણ થઈ ગઈ છે ને હવે જાય છે અમારા ગેટ ઉપર. અમે અમારું ગોવાનું એરપોર્ટ તમે જોઈ શકો છો. આ જોઈ લો, અને હક જ નથી કે અમે જાય છે હવે અમારા ગેટ ઉપર. ગાઈઝ, અમારું ગોવાનું એરપોર્ટ જો.
सांभा क्या होगा तेरा कल्याण।
અમારી ફ્લાઇટ 25 મિનિટ ડિલે થઈ છે, 25 minute.
Delay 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 delay.
તો ફ્રેન્ડ્સ, અમે ફ્લાઇટમાં ફર્સ્ટ ટાઈમ જર્ની કરીએ છીએ, એટલે કરેલી છે બટ અમે ભેગા ફર્સ્ટ ટાઈમ કરીએ છીએ. અને ટુ વ્હીલરમાં જે અમે બે જોડે ગયા નથી, ખાલી કારમાં જ ફરતા હોય છે. હવે ફ્લાઇટમાં કેવો એક્સપિરિયન્સ રહે એ તમને કહેશે. ફ્રેન્ડ્સ, આ છે ગોવાનું એરપોર્ટ. ગેટ નંબર 10માં અમારો ફ્લાઇટ આવવાની છે. આ તમે ગોવાનું એરપોર્ટ જોઈ શકો છો કેવું છે એ. જો જો કે બધા આવેલા જઈશે. જો અહીં વેઇટ કરીએ છે, અમારો હવે ક્યારે વારો આવે. બોરિંગ થઈ જાય, મને જરાય ગમતું નથી ટ્રાવેલિંગ. ફ્રેન્ડ્સ, અમે અત્યારે ફ્લાઇટની વેઇટ કરીએ છીએ, અમારી ડિલે થઈ અને બહુ બોરિંગ થાય છે ને ભૂખ પણ બહુ લાગી છે. બટ જો નાસ્તો કરી લેશું ને તો જમવાનું સરખું મેળ નહીં આવે. એટલે
અમારા શાળા સાહેબે બનાવ્યું છે ઊંધિયું.
શાળા એ નહીં, શાળા નહીં હોવે, શાળા થોડું બનાવે.
શાળા શેલી, શાળા શેલી, શાળા, ના ના, હાળા હેલી, હાળા હેલી કહેવાય.
ભાભી. ભાભી ભાભી. ભાભી ભાભી. અમારા ભાભીએ છે ને ઊંધિયું બનાવ્યું છે ઘરે, તો હવે ઘરે જઈને અમે જમશું ને પછી નેક્સ્ટ શું કરશું એક્ટિવિટી તમને બતાવીશ.
પછી હુવાનું.
પછી હુઈ જાય નહીં, મારે સલૂનમાં જવાનું હોય.
એમ આપણે સલૂન આવડે છે હો, કરવું હોય તો.
હા. ના ના ના, હું મારા સલૂનમાં જવાનું ગઈશ, બધું મારે મેકઓવર કરાવવાનું છે આખું એટલે.
ઓવર તો
અચ્છા, વાઇન શોપ લાઈક ગમે એ કયો, ધૈરીસ હાઉસ કે સમથિંગ, મીન્સ કે દવાની દુકાન. ઓકે, દવા પીવી છે પણ હું ના પાડું, કેમ કે
અમારે પેરાસિટામોલ નથી જોતી,
તો કયું જોઈએ?
મારે બ્લેક ડોગ દવા જોઈએ.
એને બ્લેક ડોગ જોઈએ છે કે શું કરું, પછી ક્યારેક વાત. આંદુડાને છે ને ફોટોગ્રાફી ખૂટતી જ નથી. હાલ
ફોટો પાડવાનું મન કર્યું.
હાલ પણ મસ્ત પેન્ટિંગ છે, તમને કોઈને ગમ્યું? મને બહુ ગમ્યું. અને સેમસોનાઇટની એક બેગ છે ને બહુ જ ગમી છે. આ સેમસોનાઇટ છે, આ છે ને મને સેમસોનાઇટની આ બેગ છે ને બહુ એટલે બહુ ગમી. જો આ પર્સનલી આ બેગ બહુ જ 13,000 કીધા હો. વાતુમાંથી જ ઊંચો નથી આવતો, વાતું જ કરી રાખે, વાતો વાતો વાતો, વિડીયો કોલ જ કન્ટિન્યુ ચાલે, ધરાતો જ નથી. કોણ જાણે કોની હારે વાતો કરતો હોય. હવે અમે જાય છે, મારું ચેક ઇન થઈ ગયું છે. હાલ એ રવિ, આમ જો ને. હવે અમે જાય છે, મારું ચેક ઇન થઈ ગયું. પ્લેનમાં બેસ, ફ્લાઇટમાં, પ્લેનમાં, XYZ કોઈ પણ કહીશ. હું જોવે છે આ ફ્લાઇટ અમારી. હું કેવી લાગુ છું?
પૂતળું.
આને તો કદી પૂછાય જ નહીં, કંઈક ભૂતળું લઈ હોય. તમે જાય છે ગાઈસ ફ્લાઇટમાં બેસો.
જો મારી પર્સનલ ફ્લાઇટ જાય, પર્સનલ ફ્લાઇટ મારી.
શું જાય છે? મારી પર્સનલ ફ્લાઇટ, આ મારું જેટ આવી ગયું છે. આ અમારી ફ્લાઇટ આવી ગઈ ને અમે જાય છે.
કહી દે.
જેટ આવે છે ગાઈસ. રવિએ મારા હાટું પ્રાઇવેટ જેટ બનાવ્યું છે, એટલે અમે જઈએ છે અમારા જેટમાં. નહીં રવિ?
એટલે બધા તમે લઈ જાઓ ફ્રીમાં એમ?
હા, અમે ફ્રીમાં લઈ જાય છે. અમારું પ્રાઇવેટ જેટ કેવું છે ગાઈસ કહેજો. રવિને ફ્લાઇટ હલાવી છે પણ કોઈ પાયલોટમાં રાખતું નથી. ક્યારનો જીદ કરે છે, વેન કરે છે કે આને ફ્લાઇટ ચલાવી, ફ્લાઇટ ચલાવી, પણ એને કોઈ રાખતું નથી. ફ્લાઇટની વિંગ છે, વિંગ જોઉં તમે વિંગ, જે લોકોએ ના જોયું હોય ને એમાં જોઈ લો ફ્લાઇટની વિંગ. ફ્રેન્ડ્સ, આમ કંઈ દેખાતું નથી, ખાલી 1.5 જ કલાકમાં 1400 કિલોમીટર કાપી નાખશે. જો ઉપર ચડી ગયું અમારું પ્લેન.
સો ફ્રેન્ડ્સ, જો હાઈવે આવ્યો, પ્લેનમાંથી મને હાઈવે દેખાણું, આવું કંઈક દેખાય છે. હવે હું છે કે જોઉં પાછું, મને કંઈ ખબર નથી પડતી.
આ ટુમલી તળાવડી આવી.
એમ કયું આવ્યું? એ પિયુષ દેખાણો, પિયુષ દેખાણો, પિયુષ દેખાણો.
તળાવ. બોલે બોલે બોલે, ફટાફટ જગ્યા છે અહીંયા.
હાય પિયુષ, આવતો રે અહીંયા.
એ લોકો
ફ્રેન્ડ્સ, ફાઇનલી રાજકોટ પહોંચી ગયા અમે અને હવે ઉતરશું. આ લોકો કહે ત્યારે ના પાડે છે ઉતરવાની, એટલે જલ્દી બહાર નીકળવાની ઉતાવળ છે અમને ફૂલ.
આ લઈ જવાના હજી. જોઈ લો વાલી મને મૂકી જતો.
ફ્રેન્ડ્સ, ફાઇનલી ઉતરી ગયા છે. ઓય, આમ જો તો ખરા. તો આ હતું અમારું બસ આવી, એમાં બેઠા અને હવે અમે જાશું
માથા પર ચોકડી.
અમારી બેગ લેવા. અને માથા પર છોકરી બસમાં લઈ જાય છે. તમે જઈ માથા પર ચોકડી.
એક્સ્ટ્રા ચાર્જ
એક્સ્ટ્રા ચાર્જ છે કેટલો?
આપણો પર્સનલ, આપણી બસ.
આખી બસ ભાઈ અમારી. ફાઇનલી અમે પહોંચી ગયા, આગમન થઈ ગયું છે અમારું રાજકોટમાં. અમારી સાથે હે કે ને હવે હોશિયારી કર.
પણ મરી ગયા પણ
ઘણ મરી ગયા.
આમાં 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 આમ કરે.
અહીં તો જવાનું છે પાછું આપણે. ઓય, અહીં તો પાછું જવાનું.
તો ભાઈ બગોદરા થઈને જવું આપણે. આપણે નોન સ્ટોપ નથી જોતી, આપણે વાયા વાયા જવાનું.
તો ટ્રેનમાં વહી જાજે, હું ફ્લાઇટમાં વહી જઈશ, બરાબર ને?
એ રે, મારી બેગ આવી ગઈ, મારી બેગ આવી ગઈ.
સો ફ્રેન્ડ્સ, પ્લેનમાંથી ઉતર્યા ને ડાયરેક્ટ અમારી બેગ આવી ગઈ. આવી ગયું.
મારું આવી ગયું, તારું ન.
તો ગાઈસ, અમારું સજ એરપોર્ટ વાળાએ મારું સ્વાગત કર્યું. વેઇટ કરું છું, હજી આવ્યું નથી બેગ.
એક આવી ગયું છે, એક બાકી છે.
બીજાને વેઇટ કરું છું, નથી આવ્યું છે.
આવશે આવશે.
ક્યારના ઊભા, મારી બેગ નથી આવતી, વેઇટ કરીએ છે.
તમે અહીંયા શું કરવા બેસી ગયા?
આવે તો થાય ને.
આ બેગ લેવા અહીંયા રાહ જોવે છે. જો આ બેગ આવી ગઈ, એક બેગ મળી ગઈ છે, બીજી બેગ એ લઈ લીધી. આવી ગયું તમારું કમ્પ્લીટ? ચાલો હવે નીકળશો.
તો ફ્રેન્ડ્સ, મારા બધા કોર્ટ મેરેજની તૈયારી માટે જો નૈના બેન આવ્યા છે, આ કુપી આવી સ્પેશિયલ જુનાગઢથી, અમારા ભાભી છે. ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે 2:30 અને અમે આવ્યા છે જલારામમાં જમવા. જો બસ જાને. અને અમારી બેન છે, હાય કર.
હાય, જો અત્યારે કેટલા 12 1 વાગે, કેટલા વાગ્યા છે?
2:30.
2:30 જેવો ટાઈમ થઈ ગયો છે, પણ હજી અમારે કોઈને નીંદર નથી આવતી. અત્યારે ભૂખ લાગી છે ને અહીંયા નાસ્તો કરવા આવી ગયા છે જલારામ હોટેલમાં.
તમે ઘરે ઘરે ઠોસો રમતા હતા, તેમાં હું હારી ગઈ.
અને હું જીતી ગયા છે.
તો હું હારી ગઈ ને તો એના મનમાં પાઠી દેવાની છે. જો તો બધા મારું લોહી પી ગયા, આ ને આ ને આ ને આ ને બધે.
અને અમે જીતી ગયા એટલે પાર્ટી લેવાની અમને બહુ મજા આવશે.
સો સેડ યાર.
તો ફ્રેન્ડ્સ, જો જમીએ છે, મારા તરફથી ટ્રીટ છે, મારા તરફથી. આ બધાને બધા આમે જો નવા નવા કપલ છે એટલે વાત જ કરી રહ્યા હોય. હજી કાલે જ એના લગ્ન થયા છે. જો જો જો, કેવું કરે, જો તો કેવું કરે, કેવું કરે, જો તો. એના પપ્પાને ખાસ મારે લિંક મોકલવી છે. તો ફ્રેન્ડ્સ, જો જમીએ છે, મારા તરફથી ટ્રીટ છે, મારા તરફથી. આ બધાને બધા આમે જો નવા નવા કપલ છે એટલે વાત જ કરી રહ્યા હોય. હજી કાલે જ એના લગ્ન થયા છે. જો જો જો, કેવું કરે, જો તો કેવું કરે, કેવું કરે, જો તો. એના પપ્પાને ખાસ મારે લિંક મોકલવી છે. આટલી ઠંડીમાં પાંચ ઉપર પંખો રાખે આ જલારામ વાળા ને આ બધા એની પિન મારે. જો આ બે, આ ભલે બીજી કઈ મજા નથી આવતી ને. આવી ઠંડીમાં પણ જો આ કોણ ખાય, પહેરે છે સ્વેટર પણ ખાય છે કોણ, બોલો.
પણ આમાં વાત એવી છે કે મારી બેન છે ને આજે હારી ગઈ છે, એટલે ઓલરેડી પૈસા ખાલી થઈ ગયા, એટલે મેં ખાલી એક ફોનમાં જ બતાવી દીધું. આ બધા નાસ્તો કરે છે. મને તો મારી બેનને થાય ને કે મારે થોડુંક રાખવું જોઈએ.
ઓ my ગોડ, ઓ ગોડ. હે, કેટલા હારી ખબર છે ગાઈસ? 320 રૂપિયા.
હા.
ને આ રવિકુમાર, તમે કેટલા આવ્યા? એ પણ એટલા સેમ 320 રૂપિયા.
હા.
સો ગાઈઝ, મસ્ત જો મસાલાવાળી ભાખરી મંગાવી છે અમે.
હવે એના ઘરમાં હું સોલ્યુશન?
સો ગાઈઝ, અમે જલારામમાં મેગી મંગાવી. અત્યારે ફૂલ ઠંડી છે અને ઠંડીમાં મેગી ખાવાની મજા જ કંઈક અલગ છે. અને આ જો વઘારેલો ગ્રીન રોટલો મંગાવ્યો હતો, આખો ખવાઈ ગયો, આટલો જ બાકી છે. અને હજી અમે આ શું છે? ગ્રેવી છે, આ ગ્રેવી છે.
જલારામના સ્પેશિયલ રોટલા સાથે ગ્રેવી મળે છે.
આ રોટલો છે ને ગાઈઝ, એની સાથે આવી મસ્ત ગ્રેવી મળે છે ને આ જો ખાય છે અને આની ફેવરિટ છે. ને આને એટલી નીંદર આવે ને તોય એના હસબન્ડને મૂકે નહીં. એમ કે જ્યાં મારો હસબન્ડ ત્યાં હું ને હું ત્યાં મારો હસબન્ડ, બે ભેગા ને ભેગા. ને આ જો મારા બહુ નખરાળા જીજાજી જો. શું કયો છો? હા હા, બોલો. ગાઈઝ, તમને ખબર જ છે હું કેવો કેસ છું ને એ તમને ખબર ને ગાઈઝ, મારે તમને વધારે કહેવાની કઈ જરૂર નથી. આ ગેસ્ટ છે ને એ અમારી ઘરે છે, ગોવાથી આવ્યા છે. હું તો રાજકોટની જ છું, આ છે ગોવાથી આવ્યા છે. ને અમારી બેન, મારી જુડવા સિસ્ટર.
હા, જુડવા સિસ્ટરો ક્યાંથી આવી?
જુડવા છીએ આપણે, બે ટ્વિન્સ છીએ.
જુડવા ક્યાંથી આવી એમ?
ક્યાંથી આવ્યા આપણે? બે આવ્યા છે લંડન.
લંડનથી. અમે બે લંડનથી આવ્યા.
ગાઈઝ, અમે બહુ ગોરા ગોરા લંડનથી લાગીને ભૂરિયા જેવા, ક્યુટ ક્યુટ.
એ કઈ નથી લાગતા ભૂરિયા આપણે.
એ તો ફિલ્ટર મારી દઈશ ને હું.
એવું છે તો લાગશો થોડાક એવા.
સો ગાઈઝ, અત્યારે 3:15 વાગ્યા, તો બધાને બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને કાલે મસ્ત મજાના વ્લોગ સાથે મળ્યા. કાલે બહુ એટલે બહુ મોટો સરપ્રાઈઝ આપીશ, મારું વ્લોગ જરૂર જોજો. Okay, bye.